હું છું Arjun Rasputra, Arjunsir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં gala assignment 2024 અને તેની અંદર આપણે ગણિત બેઝિક જેનું પ્રશ્નપત્ર 3 વિશે વાત કરીશું. જો તમે મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકોન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકવું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે પ્રશ્નપત્ર 3 એનો વિભાગ બી, જેમાં 25મો ક્વેશ્ચન, દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ વત્તા 8x વત્તા 15ના શૂન્યો શોધો તથા તેના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. પહેલાં તો જ્યારે આવી રીતે આપેલું હોય ત્યારે બહુપદીને નામ આપી દેવાનું, પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા 8x વત્તા 15. એના શૂન્યો શોધવાના એટલે પી ઓફ એક્સ છે ત્યાં 0 મૂકી દેવાનું, એક્સનો વર્ગ વત્તા 8x વત્તા 15 એ એમને એમ જ. હવે એને હું અહીંયા લઈ લઉં છું, એક્સનો વર્ગ વત્તા 8x વત્તા 15 એને બરાબર 0. ડાયરેક્ટ તમે આ સ્ટેપ કરો તોય ચાલે. હવે 15 એકુ, અહીંયા કાંઈ ન હોય તો એક હોય, એટલે 15 એકુ 15, એના બે ભાગ કરવાના છે, એનો ટોટલ કરું તો જવાબ 8 આવે. સાવ સહેલું, 5 તેરી 15, 5માં 3 નાખું તો 8 થઈ જાય. મધ્યમ પદની નિશાની મોટાને અને નાનાને વિરુદ્ધ એવું આમાં કરવાનું નથી. જ્યારે સરવાળો હોય ત્યારે બેયને સરખી નિશાની આવે, પણ કેવી, મધ્યમ પદ ન હોય એવી, અને બેયને પૂંછડું એક્સ એક્સ દઈ દેવાનું. હાલો, એક્સનો વર્ગ 8x દેખાય ત્યાં આપણે જે ભાગલા આવ્યા એ લખી નાખવાના, બાકીનું બધું એમને એમ. ચલો, હવે 1 2 3 4 પદ થઈ ગયા, એટલે બે બેની જોડી બનાવવાની. આ પહેલી જોડ મેં બનાવી અને આ બીજી જોડ, અને એમાંથી હવે કોમન કાઢવાનું. ચલો, બેમાંથી શું નીકળશે? પહેલાં એક્સની નાની ઘાતવાળું હોય એ કોમન નીકળે. હવે આ બેમાંથી એક્સ બે વાર હતા, એમાંથી એક વાર નીકળી ગયો, એક વાર વધે, પ્લસની સાઇન કરી એક્સ નીકળી ગયો, હોય તો કોણ ખાલી 5. હવે એને કૌંસ અહીંયા બાજુમાં લઈ લેવાનો, એક્સ છે એ એમને એમ જ, હોય તો કોણ ખાલી 3, પ્લસ છે તો સાઇન એમને એમ બરાબર 0. ચલો, હવે શું કરીશું? એક્સ વત્તા 5 અને બીજા કૌંસમાં આવશે એક્સ વત્તા 3 બરાબર 0. બેના વારા પરથી 0 આપી દેવાના.
ચલો, વત્તા 5 ઓલ બાજુ જાય કેવા થઈ જશે? ઓછા. અને વત્તા 3 છે ઓલ બાજુ જાય તો કેવા થઈ જાય? ઓછા. એટલે શૂન્ય મળી ગયા. હવે એમ કીધું તમને સહગુણકો વચ્ચેનો સંબંધ, જ્યારે એમ કે ને ત્યારે આપણે આલ્ફા પ્લસ બીટા એટલે સરવાળો કરવાનો અને ગુણાકાર પણ. એટલે આલ્ફા પ્લસ બીટા એટલે -5 અને પ્લસ કરી -3. ચલો, -5 વત્તે ઓછે ઓછા 3, ઓછે ઓછે વત્તા 5 ના 3 કેટલા થશે? 8. સેમ એવી રીતે આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી ના છેદમાં એ, પણ એ સૂત્ર લખવાની જરૂર નથી. -5 એને ગુણ્યા -3, ઓછે ઓછે વત્તા 5 તેરીના 15. હાલો, આવી ગયો. ચલો, ત્યાર પછી દાખલા નંબર 26, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર -3 અને 2 હોય એવી દ્વિઘાત બહુપદી મેળવો. જવાબ 26, લખવાનું શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા એ મને આપેલું છે, કેટલું છે? -3. પણ આનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ, શું છે? માઇનસ બીના છેદમાં એ. હવે આ મને આપ્યું કેટલું? -3. આ નીચે કાંઈ ન હોય તો શું હોય? એક હોય, બીના છેદમાં એ એમનેમ. હવે આના છેદમાં અને આના છેદમાં માઇનસ બીના છેદમાં -3 બરાબર એના છેદમાં 1, એના બરાબર કે ધારી લેવાનું. હાલો, આને બરાબર આ અને આને બરાબર આ હોય એટલે આ અને આ બે સરખા થાય, એટલે માઇનસ બીના છેદમાં -3 એને બરાબર કે, માઇનસ માઇનસ વયા જાય એટલે બી 3 કેને દઈ દઉં એટલે 3 કે થઈ જાય. સેમ એવી રીતે અહીંયા એના છેદમાં 1 બરાબર કે, એટલે કે આ બેને કમ્પેર કરવાના છે, એમ પહેલાં આને કર્યા બરાબર, એટલે એમાંથી માઇનસ માઇનસ વયા ગયા, બી વધ્યો હતો અને 3 કેને દઈ દીધો, 3 કે થઈ ગયું. સેમ એવી રીતે અહીંયા એકડો છે એ કેને ગુણાવી દઉં એટલે કે એકું આવી જાય કે. એટલે સરવાળા ઉપરથી આપણને એ અને બીની કિંમત મળી. સરવાળો આપ્યો તો આપણને ઓછા 3, નીચે કાંઈ ન હોય તો 1 લઈ શકું. હવે આપણે ગુણાકાર આપેલો છે જે 2 છે, બરાબર. સરવાળો તો -3, ગુણાકાર આપ્યો 2. લખવાનું શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા સૂત્ર સીના છેદમાં એ. આનો ગુણાકાર આપ્યો મને બે, એ તમને અહીંયાથી મળ્યો એટલે નીચે લઈ લેવાનો. બે કે ને ગુણે એટલે ટુ કે બરાબર સી, તેથી સી બરાબર આવશે ટુ કે. ચલો, હવે એને આપણે દ્વિઘાત બહુપદીનો જે વ્યાપક સ્વરૂપ છે એની સાથે સરખાવવાનું. એટલે પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. હાલો, એ એટલે કેટલા છે? કે, એક્સનો વર્ગ એમનેમ. બી એટલે કેટલા છે? ત્રણ કે અને એક્સને એમનેમ રાખી દેવાનો. સી એટલે કેટલા? ટુ કે. ચલો, ત્રણેયમાંથી કે કોમન કાઢું એટલે વધે એક્સનો વર્ગ, ત્રણ કે નીકળી ગયો ખાલી એક્સ, કે નીકળી ગયો ખાલી બે. એટલે આપણને બહુપદી મળી ગઈ એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે. આનો ઘણી આ રીતે જવાબ લખે તોય ચાલે, એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે એને બરાબર જીરો. હવે કેને નીચે નાખી દઉં એટલે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે બરાબર જીરો. આ પણ ચાલે. ચલો, આગળ વાત કરીએ. દ્વિઘાત સમીકરણ બે એક્સનો વર્ગ વત્તા બે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર જીરોના બીજ અવયવ પાડીને શોધો. સાવ સહેલું. કઈ રીત છે એ તમને કીધું નથી એટલે અવયવીકરણની રીત કરાય, એ ઇઝી પડે. બે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. શું કરવાનું? તો કે બે તેરીને છ, છના બે ભાગ કરવાના અને તેનો સરવાળો કરો છ પાંચ આવે. તો કે ત્રણ દુ છ અને ત્રણને બે પાંચ થઈ જાય. સરવાળો કરીને આપણે પાંચ લઈએ છીએ તો બેને મધ્યમ પદની નિશાની આપી દેવાની અને પૂછડું એક્સ દઈ દેવાનું. બે એક્સનો વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા બે એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. બબેની જોડી બનાવી કોમન કાઢવાના. એક્સ એક્સ બેમાં છે એટલે એ કોમન નીકળશે. બગડો એમને એમ છે, એક્સ બે વારમાંથી એક વાર નીકળી ગયો, એક વાર વધે. ઓછાની સાઇન કરી એક્સ નીકળી ગયો હોય તો ખાલી ત્રણ. આને આ કૌંસ અહીંયા લઈ લેવાનો, બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. હવે અહીંયા જોવાનું, બે એક્સ બે એક્સ નીકળી ગયો, પણ ખાલી સાઇન છે ને એ ઓછાની લેવાની. પણ અહીંયા ખાલી સાઇન ન લઈ શકું, આપણે એક સંખ્યા લેવી પડે એટલે એક લઈ શકો તમે. હાલો, હવે સરખો કૌંસ છે એ બે એક્સ ઓછા ત્રણ અને વધ્યું એક્સ ઓછા એક બરાબર જીરો. બેને વારા પરથી આપણે જીરો દઈ દઈએ.
બે એક્સ ઓછા જોલબાઈ જાય તો વત્તા થઈ જાય, ત્રણના છેદમાં બે. એક્સ ઓછા જોલબાઈ જાય તો વત્તા થઈ જાય. ચલો, આ આપણે પેલી રીત કરી. હવે ઘણા કે મારે આ રીત કરવી છે, બે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. હવે જો આને એ કહેવાય, પછી આ છે એ બીની કિંમત છે અને આ છે ને એ સીની કિંમત છે, બરાબર? વિવેચકનું સૂત્ર ડી બરાબર b square minus 4ac. D એટલે કે બી એટલે કેટલા? માઇનસ પાંચ નો વર્ગ ઓછા ચાર, એ દેખાઈને કેટલા મૂકવાના? બે, સી દેખાય ત્યાં ત્રણ, પાંચનો વર્ગ 25, ચાર દુ આઠ તેરીને 24, 25માંથી 24 જાય એટલે કેટલા? એક. એટલે ડીની કિંમત છે અહીં જીરો કરતાં મોટી છે, એટલે બીજ વાસ્તવિક અને ભિન્ન મળે, બરાબર? હવે જોઈએ બીજનું સૂત્ર છે આલ્ફા બરાબર માઇનસ બી પ્લસ વર્ગમાં ડી છેદમાં ટુ એ, અને બીજું છે બીટા એટલે માઇનસ બી માઇનસ વર્ગમાં ડીના છેદમાં ટુ એ. ચલો, હવે શું કરીશું આપણે? માઇનસ બી દેખાઈને કેટલા મૂકવાના? માઇનસ પાંચ, ડી દેખાય ત્યાં એક છે તમને અહીંયા મળ્યો, એ દેખાય ત્યાં કેટલા મૂકવાના? બે. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, પ્લસ એકનું વર્ગમૂળ એક જ નીકળે, બે દુને ચાર, પાંચને કેટલા? છ છેદમાં ચાર, બે દુ ચાર ને બે તેરી છ, એટલે જવાબ આવ્યો ત્રણના છેદમાં બે. સેમ એવી રીતે જોઈ શકીએ આપણે. જો પેલું બીજ મળી ગયું, હવે બીજાનો જવાબ એક જ આવશે. જોઈએ, માઇનસ પાંચ માઇનસ વર્ગમૂળની અંદર એક અને અહીંયા આવશે કેટલા છે? એ એટલે બે. ચલો, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, માઇનસ એકનું વર્ગમૂળ એક, બે દુ ચાર, પાંચમાંથી એક છે એટલે ચાર, ચાર ચાર ઉડી ગયા, જવાબ આવ્યો એક. ખ્યાલ આવી ગયો? એટલે બંને રીત તમે કરી શકો. આ કઈ રીત કહેવાય? આ અવયવીકરણ રીત છે, આ સૂત્રની રીત કહેવાય. દ્વિઘાત સૂત્રની રીતે તમને કહીએ ને તો આ રીતે કરવાનું. કઈ રીત છે આ? દ્વિઘાત સૂત્રની રીત, બરાબર? બી ડી એટલે વિવેચક થાય. શું થાય? વિવેચક. એનું સૂત્ર b square minus 4ac છે. જો તમને કાંઈ ચોખવટ ન કરેલી હોય, ખાલી એમ કીધું હોય કે આના બીજ શોધો અથવા અવયવ પાડીને બીજ મેળવો, તો આ બેમાંથી કોઈ પણ રીત તમે કરી શકો. પણ બની શકે તો અવયવ પાડીને કીધું છે એટલે અવયવીકરણની રીતથી કરાય, બરાબર? અવયવીકરણની રીત.
અવયવ પાડીને ચોખવટ જ કીધેલી છે, એટલે બની શકે તો આ રીતે જ કરવી, બરાબર? દ્વિઘાત સૂત્રથી કહીએ તો આ રીતે સમ કરવો આપણે. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી દાખલા નંબર 28. એની અંદર એમ કીધું કે 3, 8, 13, 18નું કેટલામું પદ 78 થાય? સાવ ઇઝી સમ છે. 3, 8, 18, 13 અને 18નું કેટલામું પદ 78 થાય? હવે કહી દીધું છે પદ તમને, એટલે એન છે ને એ 78 થાય એમ કહી દેવાનું. કેટલામું પદ એટલે એનમું પદ એનું 78 જેમ સપોઝ કરી લેવાનું. એમ કે કેટલામું પદ 101 છે તો એન બરાબર 101 લઈ લેવાના. ત્યાર પછી પ્રથમ પદ એટલે 3, સામાન્ય તફાવત એટલે ડી, 8માંથી 3 છે એટલે કેટલા આવશે? 5. ચલો, સૂત્ર જે આપ્યું છે એ જ સૂત્ર યુઝ કરવાનું, એન બરાબર A plus N minus 1 into D, કારણ કે આની અંદર એન છે એ તમારે ગોતવાનું છે. એન છે 78, એ એટલે છે 3 પ્લસ એન ઓછા 1, ડી છે 5. 78 બરાબર 3 પ્લસ 5 એનને ગુણે એટલે 5 એન, 5 1 ગુણ્યા 5. 78ને આપણે એમને એમ રાખીશું. 3 અને ઓછા 5, 3માંથી 5 જાય એટલે માઇનસ 2 વત્તા 5 એન. જો 3ને આ બાજુ લઈ લ્યો પછી આને લ્યો તોય ચાલે, જવાબ આવી જ જાય. 78 ઓછા 2 આ બાજુ વત્તા થઈ જાય, અહીંયા વત્તા 5 એન. 78 ને 2 80 બરાબર 5 એન. 80 એમને એમ રાખવું, 5ને નીચે નાખી દઉં એટલે એન એકલો થઈ જાય અહીંયાથી. ચલો, 5 1 5 ને 16 50 80, તેથી એન બરાબર કેટલા આવ્યા? 16. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી જવાબ 29. 9, 17, 25ના કેટલા પદોનો સરવાળો 636 થાય? સાવ સહેલો ને મોસ્ટ આઈએમપી દાખલો છે. આ બે એવા છે આઈએમપી, પરીક્ષામાં 100% પૂછાય એવા. 9, 17, 25ના કેટલા પદોનો સરવાળો છે ને 636. એટલે પહેલાં તો પ્રથમ પદ 9 આપ્યું છે, સામાન્ય તફાવત એટલે 17માંથી 9 જાય એટલે કેટલા આવે? 8. કેટલા પદોનો સરવાળો એટલે એસએન તમને આપ્યું છે 636. સાવ ઇઝી. એસએનનું સૂત્ર મૂકવાનું, એનના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 into d. SN તમને ઓલરેડી આપ્યો 636, એન ખબર નથી, 2 એ દેખાઈને મૂકવાના 9, એન મને ખબર નથી, ડી છે એ મૂકવાનો કેટલો? 8. ચલો, આ બેનો ગુણાકાર કરીએ, 36 દુ 72, 6 દુ ને 12. અહીંયા એન એકલો કરી નાખું, આ બેનો ગુણાકાર અહીંયા આવ્યો છે, એન એમને 9 દુ 18, 8 ગુણ્યા એન એટલે 8 એન, 8 1 ગુણ્યા 8, 12 72 બરાબર એન, 18માંથી 8 છે એટલે 10 વત્તા 8 એન.
12 72 એમને એમ રાખીશું. 10 એનને ગુણે એટલે 10 એન, 8 એનને ગુણે એટલે 8 એનનો વર્ગ. બધાને આપણે 2થી ભાગીએ, આને 2થી ભાગી એટલે 636 આવી જાય, 10ના અડધા 5 થઈ જાય અને 8ના અડધા 4 થઈ જાય. વ્યવસ્થિત લખીએ આપણે 4 એનનો વર્ગ વત્તા 5 એન, 636ના બદલે લઈ લઉં, માઇનસ થઈ જાય, બરાબર 0. હવે શું કરવાનું આપણે કે 4 અને 636નો ગુણાકાર કરી પછી એના ભાગ પાડીને જવાબ 5 લઈ આવવાનો છે. આ લખું છું પાછું, 4 એનનો વર્ગ વત્તા 5 એન ઓછા 636 બરાબર 0. ચલો પેલું કામ શું કરવાનું? 636 એને ગુણ્યા હું 4 કરું, 6 ચોક 24, ચોગડો વધી 2, 4 તેરી 12 ને 2, 14નો ચોગડો વધી 1, 4 છ 24 ને 1 25, 25 44ના એ બે ભાગ કરવાના, જેનું માઇનસ કરું જવાબ 5 આવે. ચલો પહેલાં હું લખી નાખું 636 અને 4, કારણ કે એ બેના ભાગલા કરી નાખ્યા મેં. 636 છે તો એના અડધા કરું, 36ના અડધા 18 થાય અને 6ના અડધા 3, 318 દુ 636 થશે. હવે 318 ભાગ્યા એના અડધા કરું, 300ના અડધા 150 થાય, 18ના અડધા 9 થાય, 150 ને 9, 159 ગુણ્યા 2 એટલે 318 થશે. પછી આના આપણે કરીએ, આને 3થી ભાગીએ એટલે 3 50 અને 3 તેરી, 3 તેરી 9 ને 3 50 15, જો થઈ જાય. હવે જો જોઈએ 3 દુ 6 દુ 12 ચોક 48, એટલે 48 અને 53, 48માંથી 53માંથી 48 કાઢીએ એટલે 5 આવી જાય છે. ઇઝી. મધ્યમ પદ નિશાની મોટા નાનાના વિરુદ્ધ. ચલો 4 એનનો વર્ગ વત્તા 53 એન ઓછા 48 એન ઓછા 636 બરાબર 0. ચલો બેમાંથી એન કોમન કાઢીએ એટલે અહીંયા વધે 4 એન વત્તા 53, પછી બાજુમાં એ જ કૌંસ એમ લઈ લેવાનું, 4 એન વત્તા 53 0, એન એન 48 ભાગ્યા 4 એટલે કેટલા આવે? 12, અને ઓછાની સાઈન એમને મૂકી દેવાની. આ બેનો ભાગાકાર એટલે અહીંયા 12 આવી જાય. ચલો હવે શું કરીશું? એન ઓછા 12 એ પહેલો કૌંસ, બીજા કૌંસમાં 4 એન વત્તા 53 બરાબર 0. એન ઓછા 12ને 0 દઈ દઉં અને 4 એન વત્તા 53ને પણ 0 આપી દઉં. ઓછા 12 ઓલ બાજુ જાય તો કેવા થઈ જશે? વત્તા. ચલો 4 એન વત્તા 53 છે ઓલ બાજુ જાય તો કેવા થઈ જાય? ઓછા. એન બરાબર ઓછા 53ના છેદમાં 4. ચલો આ છે શક્ય નથી કોઈ દિવસ, એન છે એ અપૂર્ણાંકમાં ન હોય, હંમેશા પૂર્ણાંકમાં હોય લખવાનું. આમ 12 પદોનો સરવાળો 636 થશે. ખ્યાલ આવી ગયો? તો મિત્રો આજે આપણે 25થી 29 સુધીના સમ જોઈએ. આના પછીનો વિડીયોમાં આપણે 30માં સમથી શરૂઆત કરીશું. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.